ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી જંગ છાપરે છે જામી, ઘર જાગી જજો જે હોય ખોરતા હોજી.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી છે ભાઈ જામી જગ છાપરે છે જામી, જરા જાગી જજો જે હોય ઘોરતા હોજી.
તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે.
ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. એકની જાગા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સારું બહુ ટફ છે ભાઈ.
એકની જગા ત્યાં બીજો આવી જાય, જાગી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
બબાલ થઈ છે બધા બાપાને બેટીની, કાકાને કાકીની, ભેગી ચાલે ને કોઈ રે. ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
હિન્દુ શાસ્ત્રના મત પ્રમાણે દરેક દેવ દેવતાઓના પૂજન અર્ચન માટેના પર્વ આવતા હોય છે. એવી રીતે ભગવાન સૂર્યનો પણ પૂજન અર્ચન માટેનો પર્વ માટેનો પણ દિવસ છે. તો ભગવાન સૂર્યનો પૂજન અર્ચન માટેનો જે પર્વ છે એ ઉત્તરાયણ તરીકે પ્રસિદ્ધ છે અને લોકો એ દિવસે સૂર્ય પૂજન અર્ચન કરતા હોય છે. દર્શક મિત્રો, આપણને ખ્યાલ હશે કે કે આપણા જીવનની અંદર રાત દિવસ ખાલી આપણામાં જ મનુષ્ય માટે જ હોય છે એવું ઘણા લોકો વિચારે છે, પણ એવું નથી. દેવતાઓમાં પણ રાત દિવસની ક્રિયા થતી હોય છે.
તો સર્વપ્રથમ દેવતાઓની વાત કરીએ કે રાત દિવસની ક્રિયા એ કેવી રીતે થાય છે? તો બ્રહ્માજીના મત પ્રમાણે દેવતાઓનો દિવસ ક્યારે થાય અને રાત્રિ ક્યારે થાય? તો એમ કહેવાય છે કે દેવતાઓનો છ મહિનાનો સમય આપણા જે ચોવીસ કલાકની અંદર દિવસ રાત્રિ આવે છે, એવી રીતે દેવતાઓની અંદર બાર મહિનાની અંદર એટલે એક વર્ષની અંદર એટલે એક દિવસ થાય છે. બ્રહ્માજીના મત પ્રમાણે એક વર્ષનો એક દિવસ, એમાં છ મહિનાની રાત્રિ અને છ મહિનાનો દિવસ. તો છ મહિનાની રાત્રિ કઈ અને દિવસ કયો? તો દક્ષિણાયન અને ઉત્તરાયન જે બે ભાગ છે એ દેવતાઓના દિવસ અને રાત્રિના છે. ભગવાન સૂર્યનું મકર તરફ, મકર રાશિમાં ઉત્તર તરફની ગતિ એને ઉત્તરાયણ કહે છે. અને ભગવાન સૂર્ય ઉત્તર તરફ ગતિ જ્યારે કરતા હોય છે ત્યારે ઉત્તરાયણ કહેવાય. અને ઉત્તરાયણનો દિવસ જે આપણે ચૌદ જાન્યુઆરી ઉજવીએ છીએ એ દેવતાઓનો શુભ પ્રભાત છે અને શુભ દિવસ છે. એટલે ભગવાન સૂર્યનું દક્ષિણ તરફથી ઉત્તર તરફ જવું એ દેવતાઓનો દિવસ છે. છ મહિના પછી ભગવાન સૂર્ય ફરીથી પાછા ઉત્તર તરફથી દક્ષિણ તરફ થાય જાય છે તો એ દેવતાઓની રાત્રિ કહેવાય. બીજા અર્થમાં ચતુર્માસ પ્રમાણે જો ગણીએ તો ચતુર્માસ આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે ભગવાન સૂઈ ગયા, એ શબ્દ ઘણા લોકોએ સાંભળ્યો હશે, પરંતુ ભગવાનનો રાત્રિનો સમય થઈ ગયો. એ કયો સમય થયો કે ભગવાન સૂર્યનું દક્ષિણ તરફનું ગમન એ દેવતાઓની રાત્રિ છે. તો ઉત્તર તરફનું ગમન એ ઉત્તરાયણ એ દેવતાઓનો દિવસ છે અને દક્ષિણ તરફના ગમનની અંદર એ દેવતાઓની રાત્રિ છે. બરાબર એક વર્ષની અંદર બ્રહ્માજીના મત પ્રમાણે એક દિવસ થાય છે. જ્યારે આપણો દિવસ રાત બંનેથી ચોવીસ કલાકનો એક દિવસ ગણાય છે, એવી રીતે એક વર્ષનો દેવતાઓનો દિવસ ગણાય છે. તો ઉત્તરાયણ સૂર્યનું ઉત્તર તરફનું ગતિનું નામ ઉત્તરાયણ છે. આના બીજા ઘણા નામ છે. મકર સંક્રાંતિ પણ કહે છે. તો મકર સંક્રાંતિનો એ છે કે ભગવાન સૂર્યનારાયણ ધન રાશિમાંથી મકર રાશિમાં એમનું ગમન થવું કે પસાર થવું, એ ધનમાંથી મકરમાં જાય એ સંક્રાંતિ થાય છે, એને એટલે માટે મકર સંક્રાંતિ કહેવાય છે. મકર સંક્રાંતિ, મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ એ મકર સંક્રાંતિ છે. સૂર્યનારાયણ ભગવાન દરેક રાશિમાં એમ કહેવાય છે એક મહિનો રહે છે, એટલે વર્ષ દરમિયાન બાર સંક્રાંતિ આવે છે. સંક્રાંતિ કોને કહેવાય? કે સૂર્યનું આ રાશિમાંથી બીજી રાશિમાં જવું, ભ્રમણ કરવું, એને સંક્રાંતિ કહી છે શાસ્ત્રકારે. એટલે મકર રાશિમાંથી, ધન રાશિમાંથી મકર રાશિમાં જવું એટલે મકરનો સૂર્ય થયો, એટલે મકર સંક્રાંતિ શબ્દ સાથે જોડ્યું એટલે મકર સંક્રાંતિ કહેવામાં આવ્યું છે. ખાસ કરીને પોષ મહિનાની અંદર જે મકર સંક્રાંતિ આવે છે એ ખૂબ જ ઉજવાતી હોય છે બીજી સંક્રાંતિ કરતાં. એની પાછળના કારણો અનેક છે. એમાંનું એક કારણ છે કે રાત દિવસ સૂર્યના માધ્યમથી થાય છે અને જ્યારે સૂર્યનો પર્વ જ આવતો હોય અને પોષ મહિનાની અંદર એમ કહેવાય છે કે ધન રાશિમાંથી સૂર્ય મકર રાશિમાં જાય એ ક્રિયા મકર સંક્રાંતિ છે. દરેક દેવ દેવતાઓનો પૂજન, અર્ચન, અનુષ્ઠાન, વ્રત માટેના નિશ્ચિત સમયો હોય છે. નવરાત્રિ નિશ્ચિત હોય, શિવરાત્રિ નિશ્ચિત હોય છે, હોળી નિશ્ચિત હોય છે. એવી રીતે ઉત્તરાયણ ભગવાન સૂર્યના પૂજન, અર્ચન, વ્રત, ઉપવાસના માટે પણ નિશ્ચિત છે. એમ કહેવાય છે કે પોષ માસની અંદર વ્રત, દાન, પુણ્ય, સ્નાન એ ભગવાન સૂર્યની ઉપાસનાના ઉપાસનાના સમયો છે. ભગવાન સૂર્યની ઉપાસના દાનથી થાય, પુણ્યથી થાય, સ્નાનથી થાય. તો આ મહિનાની અંદર પોષ મહિનામાં જે પણ સત્કર્મ કરો એ ભગવાન સૂર્યની ઉપાસના જ કહેવાય છે. આપણે જોયું હશે કે પોષ મહિનાની અંદર દરેક લોકો દાન પુણ્ય વધારે કરતા હોય છે અને એમાં વ્રત માટેના નિયમ પણ પોષ મહિનામાં પણ લેવાતા હોય છે. આ માસને પણ એક બીજા નામથી પણ ઓળખાય છે કે ધનુર્માસ.
તો ધનુર્માસ કઈ રીતે ઓળખાય? તો પોષ મહિનાની અંદર ભગવાન સૂર્ય ધન રાશિમાં હોય છે, એટલા માટે એને ધનુર્માસ કીધો છે. આ મહિનો ભગવાન સૂર્ય ધન રાશિમાં રહેતા હોય છે એટલા માટે એને ધનુર્માસ કીધો. અને આખો મહિનો ભગવાન સૂર્ય ધનમાં હોય અને ધનુર્માસની અંદર સત્કર્મ કરવા જોઈએ, જેનું ફળ ભગવાન સૂર્ય આપે છે. એટલા માટે ધનુર્માસ ખૂબ જ મહત્વનું બતાવે છે. પણ સાથે સાથે દર્શક મિત્રો, આ ધનુર્માસની અંદર લોકો શુભ પ્રસંગ કરતા નથી. એમ કહેવાય છે કે આ મહિનામાં લગ્ન ના થાય કે શુભ પ્રસંગો ના થાય. તો એક બાજુ પવિત્ર માસ કીધો છે, વ્રત પૂજા માટેનો માસ કીધો છે, તો બીજી માં તો એમ કહેવાય કે શુભ પ્રસંગ એને આમાં માટે ન થઈ શકે. તો એની પાછળનું એક કારણ એ છે કે ધનુર્માસ કે ધન રાશિમાં સૂર્યનું આ માસમાં રહેવું, તો ધન રાશિનો સ્વામી બૃહસ્પતિ છે. બૃહસ્પતિ એટલે ગુરુ, અને ગુરુ આ માસની અંદર એમ કહે છે કે દેવતાઓ મનુષ્યને બધાને સત્કર્મ કરવાની પ્રેરણા આપે છે કે દરેક વ્યક્તિ વર્ષ દરમિયાન પોતાની બધી ક્રિયાઓ કરતા હોય, પણ આ માત્ર આ માસની અંદર પૂજન, અર્ચન, ધ્યાન, સત્સંગ કરવો જોઈએ એવું બૃહસ્પતિનું કહેવું છે. અને દરેક લોકો આ માસની અંદર આમ જોડાય, જો ન જોડાય તો ભગવાન સૂર્યની આરાધના માટેનો ઉત્તમ સમય જતો રહે. એટલા માટે બૃહસ્પતિએ જ નિર્માણ કરી અને એમ કહેવા કે ધનુર્માસ છે, એનો અધિપતિ ગુરુ છે, તો આ માસની અંદર શુભ કર્મો કે શુભ લગ્ન જેવા કર્મો ના કરવા જોઈએ, જેથી કરીને લૌકિકની અંદર લોકો વધારે જોડાયેલા રહે જો શુભ પ્રસંગ થતા હોય તો. પણ શુભ પ્રસંગને આના પર પડદો નાખી દો, એટલા માટે દરેક વ્યક્તિ, દરેક જીવ સત્કર્મ તરફ, ધ્યાન તરફ, પૂજા તરફ, પાઠ તરફ વળે એ બૃહસ્પતિનું કર્તવ્ય છે. અને બૃહસ્પતિ એટલા માટે જ દરેક જીવથી લઈને દેવોને પણ આ જ શીખવું કે આ મહિનો સૂર્ય પૂજા અર્ચનાનો છે, એટલા માટે એને કમૂર્ત કહે છે, ધનારક કહે છે. અને ધરા ધનારકની અંદર લગ્ન પ્રસંગ જેવા મુહૂર્તો આવતા નથી, એ ભગવાન બૃહસ્પતિ એટલે ગુરુના લીધે હોય છે.
હવે આ જ મહિનાની અંદર એક આપણે ખીચડાનો મહિમા પણ જોયો છે કે આ માસની અંદર દરેક મંદિરોમાં ખીચડો થતો હોય છે. તો ખીચડો શું હોય છે? તો એમ કહેવાય છે કે આ માસની અંદર બધા ધાનોને એકત્રિત કરી અને જો ભગવાનને ભોગ લગાવવામાં, દરેક ભગવાનને ભોગ લગાવવામાં આવે તો આ ખીચડાનો ભોગથી તમારા અને મારા જીવનની અંદર આત્મવિશ્વાસનું બળ ખૂબ જ મળશે અને તમારામાં તેજસ્વીતા ખૂબ જ આવશે. આત્મવિશ્વાસ દ્રઢ બને, એનું બળ મળે અને તેજ આવે, એના માટે દરેક વ્યક્તિ દરેક દેવ દેવતાઓને ખીચડાનો ભોગ લગાવે છે. અને તેજ અને આત્મવિશ્વાસનું તાકાત આપવાનું કારણ જ માત્ર ને માત્ર ભગવાન સૂર્યનારાયણ છે. એટલે આ માસમાં પણ ખીચડાનો મહિમા પણ ભગવાન સૂર્યને આધીન છે. હવે બીજી વાત કરીએ તો ભગવાન સૂર્યનો આ તહેવાર છે, ભગવાન સૂર્યનો પર્વ છે, સૂર્ય પૂજન માટેનો આ ઉત્તમ દિવસ ચૌદ જાન્યુઆરી છે. ઘણા લોકોની સમસ્યા હોય છે કે ઉતરાયણ ફિક્સ સમય, નિશ્ચિત સમય ચૌદ જાન્યુઆરીએ જ હોય છે, જ્યારે બીજા તહેવારો દિવાળી હોય, હોળી હોય, ધૂળેટી હોય, નવરાત્રિ હોય વગેરે વગેરે, દરેક લોકોની અંદર સમસ્યા એવી ઊભી થતી કે ને ઘણા લોકો કાલે દિવાળી કરે, ઘણા લોકો આજે દિવાળી કરે દિવાળી કરે, ઘણા લોકો બપોર પછી કરે, એવી વિટંબના બધાના આવતી હોય છે પંચાંગના મત પ્રમાણે. પરંતુ ઉત્તરાયણ માટે માત્ર ને માત્ર નિશ્ચિત સમય કરેલો હોય, જેમ ચૌદ જાન્યુઆરી એટલે નગદ સત્ય કે ઉત્તરાયણ, તો એની પાછળનું શું રહસ્ય છે? તો એના માટેનું એમ કહેવાય છે કે દરેક તહેવારો ચંદ્રને આધીન છે, ચંદ્ર સાથે જોડાયેલા છે. જ્યારે દરેક તહેવારો ચંદ્રને આધીન હોય અને ચંદ્ર સાથે જોડાયેલા હોય તો ચંદ્રની જેવી રીતે કળા આગળ પાછળ થાય છે, ચંદ્ર ક્યારે બીજનો હોય, ચંદ્ર ક્યારે ચોથનો હોય, ચંદ્ર ક્યારે તીજનો હોય, એમ કળાની અંદર પરિવર્તન આવતું હોય છે. એના કારણે ક્યારેક ક્યારેક તહેવારોની અંદર પણ પરિવર્તન આવતું હોય છે. ઘણા લોકો આવતીકાલે દિવાળી કરે, ઘણા લોકો બપોર પછી કરે, ઘણા કરો આજે કરી છે. આવા શબ્દો લૌકિક સાંભળવામાં આવતા હોય. એની પાછળનું એક જ કારણ છે કે ઘણા ખરા તહેવારો ચંદ્ર સાથે જોડાયેલા છે અને ચંદ્રને સાથે જોડાયેલા હોવાથી આ તહેવારો ડબલ કે અડધા કે દોઢ આવતા હોય છે. એ માત્ર ને માત્ર ચંદ્રને આધીન છે. પરંતુ આ એક જ તહેવાર ઉત્તરાયણનો મકર સંક્રાંતિનો છે કે ભગવાન સૂર્ય સાથે જોડાયેલો છે અને ક્યારે પણ સૂર્યની કળા આગળ પાછળ થતી નથી, એક જ સરખી કળા હોય છે. એના કારણે ઉત્તરાયણનો પર્વ ચૌદ જાન્યુઆરી નિશ્ચિત સમય હોય છે. આ એક મોટા મોટું કારણ છે.
ભગવાન સૂર્યની આરાધનાની વાત કરી કે આ રીતે પોષ મહિનાની અંદર સૂર્ય આરાધના માટે ઉત્તમ દિવસ છે. તો ભગવાન સૂર્ય વિશે થોડુંક માહિતી કે ભગવાન સૂર્ય એ અદિતિ અને કશ્યપના પુત્ર છે. માતાનું નામ અદિતિ છે, એમના પિતાનું નામ કશ્યપ છે. એમની પત્ની વિશ્વકર્મા વિશ્વકર્માની દીકરીની સંજ્ઞા છે. એમ કહેવાય છે ભગવાન સૂર્યનારાયણના જે રથના સારથી છે એ પક્ષીરાજ ગરુડના ભાઈ અરુણ છે. સૂર્યના રથની અંદર સાત ગોળા જોડેલા છે અને એ સાત ગોળા એ સાત દિવસનું પ્રતીક છે. આમ ભગવાન સૂર્યનો પરિવાર અને ભગવાન સૂર્ય વિશે જે શાસ્ત્રે બતાવ્યું છે કે ભગવાન સૂર્યના મા બાપ કોણ અને એમની પત્ની કોણ અને એના રથના ગોળા સાત કેમ, એમનો સારથી અરુણ. અદિતિના નામે, જે માતાના નામથી ભગવાન સૂર્યનું નામ આદિત્ય પણ પડ્યું છે. આ મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પૂજા, સૂર્ય અર્ચના દરેક વ્યક્તિ એ કરવી જોઈએ અને કરતા હોય છે. પણ મને ને તમને ખબર ઘણી સમય હોતી નથી કે આપણે ખરેખર સૂર્ય પૂજા કરી રહ્યા છે કે નહીં અને કેમ કરવી જોઈએ એ વિશે જોઈએ કે દરેક ગ્રહો છે, નવ ગ્રહોનો અધિપતિ જ્યોતિષમાં બતાવ્યું છે ભગવાન સૂર્ય છે. સૂર્યનું તેજ, બળ એટલું બધું છે કે એના કારણે અમુક ગ્રહો શાંત થઈ જાય છે. જો ભગવાન સૂર્યનું આરાધના કરવામાં આવે તો ઘણા રોગો પણ નષ્ટ થઈ જાય છે. ઘણા લોકોની કુંડલીમાં સૂર્ય નબળો હોય છે તો સૂર્યનું પૂજન કરવામાં આવે તો ગ્રહોની અસર પણ ઓછી થઈ જતી હોય છે, કારણ કે બીજા ગ્રહો સૂર્યને આધીન છે. એટલા માટે જો આ ઉત્તરાયણનો પર્વ, ઉત્તરાયણના દિવસે દાન, સ્નાન, પુણ્ય, જપ કરીએ, એનાથી દરેક સૂર્ય ભગવાન તો પ્રસન્ન થાય છે, પણ દરેક ગ્રહો પ્રસન્ન થાય છે અને પરિણામે ગ્રહોની પીડામાંથી આપણે મુક્ત થઈએ છીએ. એટલા માટે ઉત્તરાયણના પર્વના દિવસે દાન, પુણ્ય, સ્નાન કરવા જરૂરી છે, જેનાથી સૂર્ય ભગવાનની પૂજન અર્ચન થઈ શકે અને દેવો પ્રસન્ન થઈ શકે. હવે સૂર્યનારાયણ માટે એમ કહેવાય કે સૂર્યના આદિદેવ છે.
એ સાક્ષાત દેવ છે, કારણ કે પ્રત્યક્ષ દેખાતા દેવ હોય તો સૂર્યનારાયણ છે. પરંતુ આજે જ્યારે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણનો પર્વ, મકર સંક્રાંતિનો પર્વ એ સૂર્યનો પર્વ છે, તો એના માટે આપણે એને કે એને પ્રકારે સૂર્ય પૂજન અર્ચન તો કરીએ જ છે. પણ આપણા શાસ્ત્રકારોએ, આપણા સાધુ સંતોએ, આપણા ઋષિમુનિઓએ આ દિવસે એક એવું નિર્માણ લાયા કે દરેક વ્યક્તિ એને કે એને પ્રકારે સૂર્ય પૂજન તરફ વળી રહે. તો એને ઉત્સવોના ની અંદર એક પતંગ ઉત્સવ જે આ ચૌદ જાન્યુઆરી થાય છે. ચૌદ જાન્યુઆરી દરેક લોકો, ગરીબથી લઈને અમીર લોકો પોતાના ધાબા પર ચડી અને પતંગ ચડાવે છે. આપણને એવું થતું હશે કે આ દિવસે ચૌદ જાન્યુઆરી ખાલી પતંગ જ કેમ, બીજું કેમ ન થાય, દારૂખાનું કેમ ના ફોડાય, કે રંગ રોગાન કેમ ના થાય, હોળી જેવો કેમ ના તહેવાર થાય, ખાલી ને ખાલી પતંગ જ કેમ? પણ શાસ્ત્રમાં બતાવ્યું છે, રામચરિત માનસમાં તુલસીદાસે સ્પષ્ટ બતાવ્યું છે, જ્યારે જ્યારે ભગવાન શ્રી રામને સૂર્ય સમાન, સૂર્ય જેવા સૂર્ય છે એવું જ્યારે જ્યારે સંબોધવામાં આવ્યું, ત્યારે તુલસીદાસે પોતાના રામચરિત માનસની અંદર ભગવાન સૂર્યની તુલના રામને આપવા માટે પતંગ શબ્દ વાપર્યો છે. રઘુકુલ બાલ પતંગ, નિશ્ચર નિકર પતંગ, આવા શબ્દો વાપરી અને ભગવાન રામજીને સૂર્ય સમાન બતાવ્યા છે. તો શાસ્ત્રના મત પ્રમાણે પતંગ શબ્દ એ ભગવાન સૂર્યનું નામ છે. એટલે હું અને તમે આ દિવસે એને કેને પ્રકારે પતંગ ચડાવી, પતંગ પકડી, પતંગ પતંગ શબ્દથી આપણે ભગવાન સૂર્યનું બીજા રૂપે જપ જ કરતા હોય છે. આ સુંદર વ્યવસ્થા આપણા ઋષિમુનિઓએ આપણા ધર્મે, હિન્દુ ધર્મમાં ખૂબ જ સારી રીતે બતાવી છે. બીજી વાત કે આ દિવસે સ્નાનનું, દાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે. એની પાછળનું કારણ એ છે કે આ દેવોનો શુભ પ્રારંભ છે. આ દિવસે દેવતાઓનું નવ વર્ષનું આગમન થાય છે, નવા દિવસનું આગમન થાય છે. તો આ દિવસે દાન પુણ્ય કરવાથી દેવતાઓ આપણા પર ખૂબ જ પ્રસન્ન રહે છે અને એમ કહેવાય કે આપણા પર ખૂબ જ આશીર્વાદ આપી આપણે દરેક પ્રકારની દરિદ્રતા દૂર કરે છે. આ દાનનો મહિમા છે. સ્નાનનો મહિમા પણ શાસ્ત્રે બતાવ્યો છે કે આ દિવસે દરેક દેવતાઓ પોતાના નિજ સ્વરૂપ છોડી છોડી અને નદી, મહાસાગર, પ્રયાગ બધામાં સ્નાન કરવા જતા હોય છે, કારણ કે એમનો દેવોનો શુભ પ્રારંભ છે, શુભ આરંભ દિવસ છે, એટલે સ્નાન કરતા હોય છે. અને તુલસીદાસે લખવું પડ્યું કે માઘ મકર ગતિ રવિ જબ હોઈ, માઘ મકર ગતિ રબી જબ હોઈ, તીરથપતિ આવહુ સબ કોઈ. તીર્થમાં દરેક લોકો આવતા હોય છે યા સ્નાનમાં, કારણ કે મકરનો સૂર્ય છે. મકરની સૂર્યના કિરણો ખરેખર સૂર્યની આપણા શરીરમાં રહેલા દરેક રોગોને નષ્ટ કરવાવાળો છે. એટલા માટે એના કિરણોના માધ્યમથી આપણે સ્નાન કરીએ તો સૂર્યને સૂર્યની કૃપા બનીને અને અમુક પ્રકારના ઘણા રોગો આપણા નષ્ટ થઈ જાય છે. હવે દાનની મહિમા કરીએ કે આ દિવસે કયા કયા દાનો અપાય છે, તો ખાસ કરીને સૂર્યને લગતા અને સૂર્ય સાથે જોડાતા જ દાનો વધારે લોકો કરતા હોય છે. એક તો ગરમ ધાબળાનું દાન અપાતું હોય છે, તો ગરમ તત્વ એ સૂર્ય સાથે જોડાયેલું છે. બીજી વસ્તુમાં કે લાલ વસ્તુનું દાન કરતા હોય છે, તો ગોળનું દાન એ પણ સૂર્ય સાથે જોડાયેલું હોય છે. અને જ્યારે મીઠાશની વાત કરીએ તો મીઠાશ કઈ રીતે, તો કે બોર આપતા હોય છે, શેરડી આપતા હોય છે, ગોળની ચીક્કી આપતા હોય છે, તલની ચીક્કી આપતા હોય છે. તો સૂર્ય એમ કે છે કે આજે નવો દિવસનો પ્રારંભ છે અને દરેકના જીવનની મીઠાશ હોવી જોઈએ અને મીઠાશ ભર્યું જીવન બનવું જોઈએ. એના માટે દાનની ક્રિયા પણ મીઠાશ સાથે બતાવી છે ભગવાન સૂર્યએ કે રાગ દ્વેષો ભૂલી અને તમારા જીવનને અને સામેના આપણને જીવનને મીઠાશભર્યું બનાવો અને પોતે મીઠાશભર્યા રહો. આ પ્રેરણા ભગવાન સૂર્ય આપે છે. એટલે ઉત્તરાયણનો પર્વ ભગવાન સૂર્યની પૂજન અર્ચન સાધના માટેનો પર્વ છે અને એનાથી આપણા જીવનની અંદર આવતી ગ્રહોની પીડા તેમજ દૈહિક પીડા પણ ભગવાન સૂર્ય દૂર કરે છે. એટલા માટે દરેક વ્યક્તિએ આ પર્વને ખૂબ જ આનંદથી સાત્વિક રીતે ઉજવવો જોઈએ, કારણ કે આ ભગવાન સાક્ષાત દેવ છે. એની પરીક્ષણ એ નિહાળી રહ્યા છે મને તમને. એની હાજરીમાં જ્યારે આ પર્વ ઉજવાતો હોય તો સાત્વિકતાનું ધ્યાન રાખવું જોઈએ કે આ પર્વ ખરેખર ભગવાન સૂર્યનો છે. એમાં દરેક વ્યક્તિ સાત્વિકતા રીતે આ પર્વની ઉજવણી કરે અને એકબીજાના મતભેદો દૂર કરી અને મીઠાશભર્યું જીવન જીવે, એ જ ઉત્તરાયણનું શ્રેય છે.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી. હા જામી છે ભાઈ જામી જંગ છાપરે છે જામી ઘર જાગી છે જોજ હોય ખોરતા હોજી.
ઉડે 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 મન થઈ પતંગ ઉડે અને આકાશે આંબવાના ઓરતા હોજી. જામી જવાઈ જામી જગ છાપરે જામે જરા જાગી જાજો જે હોય ભોર હોજી.
બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચુલ્લમ ચુલ્લી કરીએ રે.
ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. એકની જાગા ત્યાં બીજો આવી જાય, ટકી રહેવું સારું બહુ ટફ છે ભાઈ.
એકની જતા ત્યાં બીજો આવી જાય, જાગી રહેવું સાલું બહુ ટફ છે ભાઈ.
બબાલ થઈ છે બધા બાપાને બેબીની, કાકાને કાકીની, ભેગી ચાલે ને કોઈ રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.